નહીતર અમને ને તમને એક જ મજા નહીં આવે. ડાયવર્ઝન આગળથી થતું હોય તો કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા આવે એવું કે કોંગ્રેસમાં અડધાથી વધારે
છીએ. આપણી ત્રાડ નબળી ન હોવી જોઈએ. હરણાઓના હૃદય એમને એમ બેસી જવા જોઈએ, બેસી જવા જોઈએ. આવો સૌ સાથે મળીને સંકલ્પ કરીએ, તાકાતથી એક સિદ્ધાંત બેઝ ઉપર એક દ્રઢ ઉદ્દેશ સાથે નક્કી કરીએ કે વિસાવદર વિધાનસભામાં 23 તારીખે સ્થાન અહીંયા ઉપર
વિસાવદરની જનતા સ્વીકારશે?
2022ની વિધાનસભામાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ આમ આદમી પાર્ટી પર જે ભરોસો મૂક્યો હતો અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર અહીંયા વિજય બન્યા હતા, પણ ભૂપતભાઈ પોતાના અંગત સ્વાર્થ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, એટલે લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે. એટલે જે પ્રકારે આશીર્વાદના રૂપે મત આપે અને વિધાનસભામાં મોકલે એ અપીલ કરવા માટે આજે એમના નામાંકન ફોર્મમાં એમને સહકાર આપવા માટે અને આ તમામ લોકોને અપીલ કરવા માટે.
કેશુ બાપાને ભૂલાડવાના પ્રયત્ન કરે છે, જ્યારે ભાજપના નેતાઓ અને રાષ્ટ્રીય નેતૃત્વ ભાજપનું જ્યારે કેશુ બાપાને ભૂલવાડવાના પ્રયત્ન કરે છે એની વચ્ચે.
મારું નામ વિપુલભાઈ માલવિયા છે, સ્થાનિક વિસાવદરથી છું. અત્યારે અમારે આમ આદમી પાર્ટીનું બહુ સારું છે પ્રોપર. કેશુ બાપાનો જે માહોલ હતો એ જ માહોલ અત્યારે આમ આદમી પાર્ટીનો છે. જે તે સમયે કેશુ બાપા વિસાવદરથી લડ્યા હતા એવો જ માહોલ અત્યારે અમારે આમ આદમી પાર્ટી.
સચિનભાઈ.
મીડિયા છે, મીડિયા.
રાખજો એક મિનિટ. ઓકે, નહીં નહીં, રાખજો.
મને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા બાદ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હી સરકારના પૂર્વ મંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિરોધ પક્ષના પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, અમારા નેતા ઈસુદાન ગઢવીજી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, સુધીરભાઈ વાઘાણી, યુવરાજસિંહ જાડેજા, રાજુભાઈ કરપડા, આ સિવાય મનોજભાઈ સોરઠિયા, રાકેશભાઈ હિરપરા, અનેક નામી અનામી નેતાઓ, રાજુભાઈ બોરખતરિયા, સાગરભાઈ રબારી, અમારા અનેક નેતાઓએ આજે આવી પ્રોત્સાહન પૂરું પાડી, પ્રેરણા પૂરી પાડી. આ સાથે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાંથી હજારો લોકો સ્વયંભૂ આવ્યા અને સ્વયંભૂ આવી અને વિસાવદરની બજારોમાં જાણે એક ક્રાંતિ થવાની હોય એવી અભૂતપૂર્વ જનમેદની સાથે આ પંથકના તમામ સમાજના અઢારેય વર્ણના લોકોએ મને આજે આશીર્વાદ આપ્યા અને વાજતે ગાજતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પંથકના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્નમાં આજે મારું ફોર્મ પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી વિસાવદરની કચેરીમાં ભર્યું છે. મને ખૂબ ખુશી છે અને ખૂબ આશા છે કે આ પંથકમાંથી વિસાવદરની જનતા, ભેસાણની જનતા આ ચૂંટણીમાં ક્રાંતિ કરશે અને મને ચૂંટણી જીતાડશે.
S1 Live news ચેનલમાં બધાને મારા નમસ્તે મિત્રો, ફરી મળીશું.